અમદાવાદમાં નારણપુરા શાસ્ત્રીનગર પાસે આવેલા શ્રીજી ચાયવાલેના માલિક ભાજપ યુવા મોરચાના કાર્યકર્તા દ્વારા તોડી પાડવા મામલે દુકાનને સીલ કરવાની કાર્યવાહી ભાજપના નેતાઓએ ફોન કરી રોકાવી હતી. નવું શૌચાલય બનાવી આપવાની સ્ટેમ્પ પેપર ઉપર બાંહેધરી લઈને માત્ર સામાન્ય પચાસ હજાર રૂપિયાનો દંડ આપવાનું કહી મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમને રવાના કરવામાં આવી હતી. જો કે ભાજપના કાર્યકરે મ્યુનિસિપલ કોર્પોરેશનને સ્ટેમ્પ પેપર ઉપર નવું શૌચાલય બનાવી આપશે એવું લખાણ એએમસીને આપ્યું નથી. ભાજપના નેતાઓએ લખાણ આપશે એવું કહીને દુકાન સીલ કરાવવા રોકાવી હતી. વડોદરા શહેરમાં સામાન્ય વરસાદમાં સર્જાયેલા ખાડા, પાણીની સમસ્યા, પાણીનો ભરાવો, હરણી બોટ કાંડના પીડિતોને ન્યાય નહીં મળવો અને વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર જેવા વિવિધ મુદ્દાઓ પર રજૂઆત કરવા માટે આજે આમ આદમી પાર્ટીના કાર્યકરો વડોદરા કોર્પોરેશનમાં ભારે હલ્લાબોલ કર્યો હતો. મેયર ઉપસ્થિત ન હોવાથી રોષે ભરાયેલા કાર્યકરોએ મેયરનું રાજીનામું આપો એવા સૂત્રોચ્ચાર સાથે મેયરની ચેમ્બરની બહાર લગાવેલી નેમ પ્લેટ તોડી નાખી હતી અને દરવાજા પર કાળી શાહી છાંટીને વિરોધ નોંધાવ્યો હતો. ગત બાર જૂનના રોજ અમદાવાદ એરપોર્ટ પરથી લંડન જવા રવાના થયેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થતાં બસો સાહીઠ જેટલા લોકોના મૃત્યુ થયા હતા. આ ઘટનાના પડઘા વચ્ચે આજે પણ રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ટેકઓફ થયેલા એક વિમાનનું એન્જિન ફેલ થતાં તે ક્રેશ થઈ ગયું હતું, જેમાં સત્તર જેટલા લોકોને ઈજા પહોંચી હતી. જોકે આ સમગ્ર ઘટના એક મોકડ્રીલ હતી, જેની જાહેરાત થતાં એરપોર્ટ પર ઉપસ્થિત સૌ કોઈએ હાશકારો અનુભવ્યો હતો. સુરત જિલ્લાના ઉમરપાડા આદિવાસી સમાજે અધિકારી બચાવો રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં ઉમરપાડા, નેત્રંગ અને સોનગઢ સહિતના વિસ્તારના આદિવાસીઓએ રેલીમાં ભાગ લીધો હતો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ જોડાયા હતા. ભારે વરસાદ છતાં આદિવાસી સમાજના લોકો લડત આપવાના મૂડમાં જોવા મળ્યા હતા. ગત સત્તર જૂને વિસાવદર વિધાનસભા પેટાચૂંટણીના પ્રચારના અંતિમ તબક્કામાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ વિસ્ફોટક દાવો કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસના લલિત વસોયા, લલિત કગથરા તથા પરેશ ધાનાણીએ મને બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે. લલિત વસોયાએ પોતાની કારમાંથી બે લાખ રૂપિયા કાઢી આમ આદમી પાર્ટીના વિસાવદર તાલુકા સંગઠન મંત્રી હરદેવ વિક્રમાને આપ્યા અને મારી વિરુદ્ધ ખોટા આક્ષેપો કરતો વીડિયો બનાવવાનું કહ્યું હતું.
ગ્લોબલ વોર્મિંગના વધતા જતા પ્રશ્નો અને પર્યાવરણ સુરક્ષાની વૈશ્વિક ચિંતા વચ્ચે સુરત મહાનગરપાલિકાએ એક ક્રાંતિકારી પહેલ કરી છે. સુરત હવે પોતાની આગવી ગ્રીન વ્હીકલ પોલિસી અમલમાં મૂકશે. આ સાથે જ હાઇડ્રોજન બસનો પ્રારંભ, ઈ વ્હીકલને પચાસ ટકા ટેક્સ રાહત અને ભવિષ્યમાં આરટીઓમાં માત્ર ઈ ઓટોની જ નોંધણી થાય તેવી વ્યવસ્થા કરશે. આ પોલિસી પંદર જુલાઈ પહેલા અમલી બને તેવી સંભાવના છે. ગાંધીનગરમાં રાજ્યની આરોગ્ય સેવાઓના સર્વગ્રાહી મોનિટરિંગ માટે નવું આરોગ્ય સમીક્ષા કેન્દ્રનો પ્રારંભ થયો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું હતું. કેન્દ્ર દ્વારા રાજ્યની તમામ આરોગ્ય સેવાઓનું એક જ સ્થળેથી મોનિટરિંગ કરવામાં આવશે. નાગરિકોને ઘરે બેઠા આરોગ્ય સેવાઓની માહિતી મળી રહે તે માટે એકસો ચાર હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. સાથે જ પીએમજેએવાય હેલ્પલાઇન પણ કાર્યરત કરવામાં આવી છે. અમરેલી જિલ્લાના રાજુલા જાફરાબાદ પંથકમાંથી પસાર થતો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સિંહોની અવરજવર વધતી જતી જોવા મળી રહી છે. મોડી રાતે કાગવદર ગામ નજીક એક સિંહ રોડ પર દોડધામ કરતો જોવા મળ્યો હતો. વાહન ચાલકોએ સિંહને અકસ્માતથી બચાવવા માટે તેને સુરક્ષિત રીતે રોડ ક્રોસ કરાવ્યો હતો. આ ઘટનાના દ્રશ્યોનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના કુરેલિયા ગામમાં સરપંચ ચૂંટણીના પરિણામો બાદ કાયદાનું ઉલ્લંઘન કરતો કિસ્સો સામે આવ્યો છે. ચૂંટણીમાં વિજય મેળવ્યા બાદ ઉજવણી દરમિયાન એક યુવાને બિયર પીધાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ઘટના રાત્રિના સમયની છે, જ્યારે વિજેતા ઉમેદવારના સમર્થકોએ ડીજે સાથે વિજય રેલીનું આયોજન કર્યું હતું. આ દરમિયાન કેટલાક યુવાનોએ જાહેરમાં દારૂનું સેવન કર્યું હતું, જેનો સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યો છે. માનકુવા પોલીસે કેરા ગામની સીમમાંથી મોટી કાર્યવાહી કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે બુટલેગર અનોપસિંહ અભયસિંહ રાઠોડ અને તેના માણસો દ્વારા દારૂની હેરાફેરીની નેટવર્ક ચલાવવામાં આવતું હતું. માનકુવા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ પીપી ગોહિલની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ક્વોડના એએસઆઈ ઉપેન્દ્રસિંહ રાણા અને પોલીસ કોન્સ્ટેબલ કિરણકુમાર પુરોહિતને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી.